ડભોઇ નગર અને તાલુકામાં મુસ્લિમ સમુદાય દ્વારા સરકાર કી આમદ મરહબા ઇસ્લામિક નારાઓ બુલંદ કરી ભવ્ય જુલુસ કાજુવાડા મસ્જિદ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. મઉએ મુબારકના દીદાર કરી ઈદે મિલાદુન નબી પર્વ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના સ્થાપક અને મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મ ઇસ્લામી તારીખ 12મી રબી ઉલ અવ્વલમાં સાઉદી અરબના મક્કા શહેરમાં થયો હતો. સમગ્ર દેશ અને વિશ્વમાં મુસ્લિમ સમુદાય દ્વારા આ દિવસે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે ભવ્યથી ભવ્ય નાત શરીફ પરતા જુલુસ કાઢી ઈદે મિલાદુન નબીની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જે અંતર્ગત આજ રોજ ડભોઈ નગર અને તાલુકાના કેટલાક ગામોમાં ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ડભોઈ કાજીવાડા મસ્જિદ ખાતે મુસ્લિમ સમુદાય એકત્રિત થઈ ડભોઈ શહેર કાજી સૈયદ સૈફુદ્દીન સાહબ, સૈયદ સફરુદ્દીન હાઝમી, સૈયદ મજ્જુ બાવા, સૈયદ આબિદ બાવા, સૈયદ મોયુદ્દીન, સૈયદ તાહિર હુસેન કાદરી બાપુ, મૌલાના અનવર અશરફી સાહબ, સૈયદ સાદાત તેમજ અયુબભાઈ ઘાંચી, યુસુફ ફાતિયા, યાકુબભાઈ ઘાંચી, લાલાભાઈ કડિયા, ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, સઈદભાઈ લોટવાલા, જાવેદભાઈ વકીલ, સબીરભાઈ વકીલ, યુસુફભાઈ દીવાન તેમજ વિવિધ મુસ્લિમ વિસ્તારના આગેવાનો ઉપસ્થિતિમાં જુલુસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સર્વપ્રથમ હજરત મોહમ્મદના ઘરાનાના લોકોને અને પાક પજતરના નિશાનોને ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જુલુસ કાજીવાડા મસ્જિદથી આગળ વડોદરી ભાગોળ, ભીકનફુઈ, રબારી વાગા, કડિયાવાડ થઈ લાલ બજાર, ટાવર ચોક, છીપવાડ થઈ પરત કાજીવાડા મસ્જિદ ખાતે ભવ્ય 2 કિલોમીટર ઉપરાંતનું જુલુસનું શાંતિપૂર્વક રીતે સમાપન કરવામાં આવ્યું હતું. જ્યારે આ જુલુસમાં નાના નાના બાળકો સહિત મોટા યુવાનો દ્વારા ઇસ્લામિક વસ્ત્ર પહેરી, ખૂબ ખુશ્બુ લગાડી, ઇસ્લામિક ઝંડાઓ લઈ ભવ્ય જુલુસમાં જોડાયા હતા. સાથે જુલુસના રૂટ ઉપર દરેક વિસ્તારમાં ઠેર ઠેર જુલુસમાં જોડાયેલા લોકો માટે નિયાઝ રૂપે મીઠાઈ, ફરસાણ, ઠંડા પાણી, કોલ્ડ ડ્રિંક્સ, ચોકલેટો, પડીકાઓ, છાસ, દૂધ, ખીર વગેરેનું પણ આયોજન કરાયું હતું. તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસમાં ઇસ્લામિક બેનરો, ઝંડા લહેરાવી નાત શરીફ, સલામ, નજમો અને સરકાર કી આમદ મરહબા ઇસ્લામિક નારાઓ બુલંદ કરી જુલુસની શાનમાં વધારો કર્યો હતો. સાથે દરેક વિસ્તારમાં ભવ્ય જુલુસનું લોકોએ ઉમળકાભેર રીતે કાજીવાડ મસ્જિદ પાસે સમાપન કરાયું હતું. પોલીસે જુલુસ દરમિયાન ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
अस्सलामु अलैकुम रहमतुल्लाहि तआला व बरकातुहू। सबसे पहले शहर डभोई के मुंतज़िमीन और ये मिलाद कमेटी की जानिब से तमाम आलम के मुसलमानों को मुबारकबाद पेश की जाती है कि अल्हम्दुलिल्लाह आज हमारे प्यारे आका मरकज़ कायनात, जान कायनात, शान कायनात, रहमत आलम सल्लल्लाहु तआला अलैहि व आलिहि वसल्लम की विलादत मुबारक है। तो आज इस खुशी में दुनिया में तमाम आशिकान रसूल अमन, शांति, चैन, सुकून के साथ अपने नबी का मिलाद मना रहे हैं और दुनिया को ये मोहब्बत का पैगाम दे रहे हैं। दुरूद व सलाम पढ़ते हुए आज जुलूस की शक्ल में निकले हैं और हर जगह अपने आका का चर्चा कर रहे हैं। शहर डभोई में जो जुलूस निकला है, माशाअल्लाह बड़ी तादाद में अहले ईमान ने शिरकत की और इंतज़ामिया कमेटी की तरफ से पूरा उसका ख्याल रखा गया और जिन डिपार्टमेंट से मदद ली गई उन बंदों ने, बिलखुसूस पुलिस डिपार्टमेंट ने शहर डभोई में बड़ा अहतमाम किया, बड़ा अच्छा अहतमाम करके चैन सुकून के साथ इस जुलूस को कामयाब बनाया। दुआ है रब्बुल इज़्ज़त हम सबको चैन सुकून के साथ, अमन शांति के साथ पूरी ज़िंदगी पूरे मुल्क में, पूरी दुनिया में गुजारने की तौफीक अता फ़रमाए। अस्सलामु अलैकुम व रहमतुल्लाह।